વસુદેવ વસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. આપ સાંભળી રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનું વિહંગાવલોકન. શ્રી ભગવાને છઠ્ઠા અધ્યાયના છેતાળીસમા શ્લોકમાં યોગીનો મહિમા કહ્યો અને કહ્યું કે અંતરાત્માને મારામાં પરોવીને જે શ્રદ્ધા તથા પ્રેમપૂર્વક મને ભજે છે તે સર્વ પ્રકારના યોગીઓ કરતાં ઉત્તમ યોગી છે. સુડતાળીસમા શ્લોકમાં કહ્યું કે યોગીઓમાં પણ જે મારામાં શ્રદ્ધા પ્રેમ રાખીને મારું ભજન કરે છે તે ભક્તો સર્વશ્રેષ્ઠ છે. પરંતુ ભગવાનના સ્વરૂપ, ગુણ અને પ્રભાવની જ્યાં સુધી મનુષ્યને ખબર પડતી નથી ત્યાં સુધી તેના દ્વારા અંતરાત્માથી નિરંતર ભજન થવું મુશ્કેલ છે. વળી ભજનના પ્રકાર પણ જાણવા જરૂરી છે. એટલા માટે ભગવાન પોતાના ગુણ પ્રભાવ સહિત સર્વ સ્વરૂપનું તથા જુદા જુદા પ્રકારના ભક્તિયોગનું આ સાતમા અધ્યાયમાં વર્ણન કરે છે. જેમ ભક્તોને ભગવાનની યાદ આવે છે ત્યારે તેઓ ભગવાનમાં મશગુલ થઈ જાય છે, તેવી જ રીતે ભગવાનને પણ ભક્તોનો કોઈ વિશેષ પ્રસંગ યાદ આવે છે ત્યારે ભગવાન પણ ભક્તોમાં મશગુલ થઈ જાય છે. આ જ મસ્તીમાં તરબોળ થઈને ભગવાન અર્જુનના પૂછ્યા વગર જ સાતમા અધ્યાયના વિષયનો પોતાના તરફથી જ પ્રારંભ કરી દે છે અને અર્જુનને સાવધાન કરે છે કે તું જ્ઞાન વિજ્ઞાનને સાવધાનીપૂર્વક સાંભળ. શ્રી ભગવાનુવાચ. શરૂઆત ભગવાન કરે છે અહીંથી. મય્યાસક્તમનઃ પાર્થ યોગં યુજ્યન્મદાશ્રયઃ અસંશયં સમગ્રં માય યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ.
ભગવાન અર્જુનને કહે છે કે હે પાર્થ, મારામાં મન પરોવીને, મારો આશ્રય લઈને કર્મયોગ કરતા કરતા જે પ્રકારે તને મારું શંકારહિત સંપૂર્ણ જ્ઞાન થશે તે તું સાંભળ. આ અધ્યાયમાં ભગવાને અર્જુનને કહ્યું કે આમાં જે હું કહીશ જ્ઞાન અને વિજ્ઞાન સહિતનું જ્ઞાન, તેને જાણ્યા પછી તને બીજું આ લોકનું કશું જાણવાનું બાકી જ નહીં રહે. હજારોમાં કોઈ એક જ આ સિદ્ધિને માટે પ્રયત્ન કરે છે અને કોઈક જ મને આ જે હું હમણાં કહીશ, ભગવાન કહે છે કે આ અધ્યાયમાં હું કહીશ એ પ્રમાણે સત્ય સ્વરૂપે કોક જ જાણે છે. ભગવાને આ અધ્યાયમાં કહ્યું છે કે પ્રકૃતિ કઈ કઈ છે તેમાં ભગવાન રહે છે. તો કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર. આ રીતે ભગવાન કહે છે કે મારી આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. તો ભગવાન આગળ વધીને કહે છે કે જળ પ્રકૃતિ પણ મારી જ છે અને એનાથી વધીને પરા એટલે ચેતન પ્રકૃતિ પણ, એટલે કે જીવરૂપ પણ પ્રકૃતિ મારી જ છે. એના વડે જ જગત ધારણ કરાય છે. આ જગત મણકામાં જેમ દોરો પરોવાયેલું હોય એમ ભગવાનમાં જ આખું જગત પરોવાયેલું છે, પણ આપણી દ્રષ્ટિ હોતી નથી એવું જોવાની. ભગવાન કહે છે કે હું જળમાં રસ છું, ચંદ્ર સૂર્યમાં તેજ છું, વેદોમાં પ્રણવ ઓમકાર હું છું, પુરુષોમાં પુરુષત્વ હું છું, પૃથ્વીમાં ગંધ હું છું, અગ્નિમાં તેજ હું છું, સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું, સર્વ પ્રાણીઓનું બીજ હું છું, બુદ્ધિમાનોની બુદ્ધિ, તેજસ્વીઓનું તેજ, કામ અને રાગ વિનાનું જે બળ હોય છે તે હું છું. સાત્વિક, રાજસિક અને તામસિક જે ભાવો ઉત્પન્ન થાય છે તે બધા જ ભગવાન કહે છે મારાથી ઉત્પન્ન થયેલા તું જાણ. એ બધા મારામાં છે પરંતુ તેઓમાં હું નથી. ત્રિગુણમયી માયા, સત્વ, રજ અને તમ, તે ઓળંગવી ઘણી મુશ્કેલ છે, પણ કોણ ઓળંગી શકે છે? તો ભગવાન કહે છે કે જે મારા શરણે આવે છે એ આ ત્રિગુણમયી માયાને ઓળંગી જાય છે અને ભગવાનની પ્રાપ્તિ કરી લે છે.
આ અધ્યાયમાં ભગવાન કહે છે કે કોણ મને ભજે છે? તો અર્જુનને ભગવાન કહે છે કે ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મને ભજે છે. આર્ત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ કે કંઈક જાણવાની જિજ્ઞાસા છે તે, ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની. આ ચાર મનુષ્યો મને ભજે છે. આ ચાર મનુષ્યોમાં પણ ભગવાન કહે છે કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની પણ મને અત્યંત પ્રિય છે. તેથી આ અધ્યાય એટલે કે સાતમા અધ્યાયમાં શ્રી ભગવાને જ્ઞાન અને વિજ્ઞાનની વાત પોતાના મુખથી કહી છે. ભગવાન કહે છે કે જ્ઞાની તો મારો આત્મા છે. બહુ જન્મોને અંતે કોકને એમ સમજાય છે કે આ બધું જ ભગવાન છે. આવા જ્ઞાનવાળો જ્ઞાની મને જ પામે છે. આવો મહાત્મા અતિ દુર્લભ છે. જેનું જ્ઞાન હરાઈ ગયું છે અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્યો છે કે પૂર્વનું કંઈ પણ લઈને આવ્યા હોય કે પ્રકૃતિ પોતાની સત્વરજ કે તમ જે પણ પ્રકૃતિ હોય એ પ્રમાણે પોતાની પ્રકૃતિ હોય તો એ લોકો બીજા દેવતાઓને શરણે જાય છે. તો પણ ભગવાન કહે છે કે જે શ્રદ્ધાથી યુક્ત થઈને જે જે દેવતાઓનું પૂજન કરે છે એની શ્રદ્ધા એમાં હું દ્રઢ કરું છું અને એના દ્વારા જ, એટલે કે એ દેવો દ્વારા જ હું એમને એમની ઈચ્છાની પૂર્તિ કરું છું. ભગવાન કહે છે કે આવી રીતે ઈચ્છા પૂર્તિ તો હું કરું છું, પરંતુ તે ફળ નાશવંત હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે અને ભગવાનને પૂજનારા ભગવાનને પામી જાય છે. આ ભગવાન શ્રી પોતાના શ્રીમુખથી સ્વયં અર્જુનના માધ્યમથી આપણને જણાવે છે. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ ત્રણેય કાળના ભૂતોને હું જાણું છું, એટલે કે મનુષ્યોને કે કોઈ પણ પ્રાણી માત્રને ભગવાન જાણે છે, પરંતુ ભગવાનને કોઈ જાણતું નથી. ભગવાન કહે છે કે જે પુણ્યકર્મવાળા મનુષ્યો છે તેમનું પાપ નાશ પામ્યું હોય તે રાગ, દ્વેષ, સુખ, દુઃખ આવા દ્વંદ્વોથી આવા દ્વંદ્વોવાળા મોહથી છૂટીને ભગવાનને પામે છે. જેઓ ભગવાનનો આશ્રય કરીને ઘડપણ અને મરણથી છૂટવા પ્રયત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, અધ્યાત્મને અને સમગ્ર કર્મને સંપૂર્ણપણે જાણે છે.
આ અધ્યાયના જ્ઞાન વિજ્ઞાન યોગના અધ્યાયમાં ભગવાને છેલ્લા શ્લોકમાં કહ્યું છે કે જેઓ અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત ભગવાનને જાણે છે તે મરણકાળે પણ ભગવાનમાં જ લીન બને છે. આવી રીતે સાતમો અધ્યાય ભગવાન જ્ઞાન વિજ્ઞાન યોગ વિશે જણાવે છે. આમ આ અધ્યાયમાં પોતાના સમગ્ર રૂપનું વર્ણન કરતા બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ આ છ શબ્દોનો પ્રયોગ કર્યો અને આ સમગ્ર રૂપને જાણવાવાળા યોગીઓને અંતકાળમાં પોતાની પ્રાપ્તિ બતાવી છે. આવી રીતે આપણે અધ્યાય સાતમો સંક્ષિપ્તમાં સાંભળ્યો. હવે આપણે રોજ એક એક કે બે બે શ્લોકનું વિવેચન આ જ ગ્રુપમાં સાંભળીશું. તમે સાંભળજો. આ જ્ઞાન વિજ્ઞાન યોગ તો ઘણો જ સુંદર છે, સાંભળવા લાયક છે, પિતૃઓને મોક્ષ કરાવનાર છે. તો આપ સાંભળશો એવી આશા છે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.